જય માતાજી ડાયરા અને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સાંજના વાગ્યા પાંચ અને આપણે જવાનું છે ગાજદિનપુરા ભીમનાથ વર્ધીમાં જવાનું છે, કારણ કે દાળનો પ્રોગ્રામ છે લીલા ચણાની. અને આપણે rickshaw તૈયાર કરી દીધી છે અને ઓઢવા માટે સ્વેટર ને સાર લઈ લીધું છે, ઠંડી પડે બહુ. અને rickshaw તૈયાર કરીને ચલો આપણે જાય સવજીભાઈ કરીને. સવજીભાઈનો ફોન આવ્યો તો મને કે તૈયાર થઈ જાય એટલે આવો. તો ચલો અમારા વિડીયો મેં બના રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સારું લાગે તો લાઈક કરજો. મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છે અને અમારે જો આ રસ્તો કાચો, કાચા રસ્તેથી જવાનું હોય છે. ચલો તારે જઈએ સવજીભાઈના ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા સવજીભાઈની ઓફિસ છે અને rickshaw આપણે બારે પાર્ક કરી છે. અને ચલો અંદર ઓફિસ બતાવું. તો સવજીભાઈનું જો અંદર આપણે એન્ટ્રી કરી છે અને સવજીભાઈ લાગે બહાર ગયા છે, ખુરચી એમને ખાલી પડી છે અને એડિટિંગ કામ ચાલુ છે કોમ્પ્યુટર. અને જો કોમ્પ્યુટર એડિટિંગનું બધું કામ કરે છે, પ્રોગ્રામ, ફોટા બધું ઓનલાઈન તથા ટોટલ કામકાજ કરે છે જો. અને ભવ્ય સંતવાણી ગાજદિનપુરા આપણે પોસ્ટર બનાવવાનું જ પડ્યું છે અને કોમ્પ્યુટર બધું તૈયાર જ છે અને બધું ખોલીને આરો સામાન લઈ જવાનો. આપણે એક વસ્તુ ભૂલી જતા લેવા આવ્યા હતા, તે ચાર્જિંગનું પિન દોરડું, કારણ કે રાતે ચાર્જિંગ મૂકવા જોઈએ મોબાઈલને. અને આપણે સવજીભાઈનો સ્પ્લેન્ડર બાઇક લઈને આવ્યા છે. જો આ બાઇક, કારણ કે આપણે હાંકીએ ને તો ઘોડાની જેમ ઓછું ઓછું લાગે, પણ હાંકવાની મજા આવે, જોરદાર છે. જોનું મોડલ સ્પ્લેન્ડર હીરો હોન્ડાની ગાડી છે, બે હજાર પાંચની મોડલ, મસ્ત. ચલો હવે ચાર્જિંગનું દોરડું લઈ ત્યાં જઈએ, આપણે વાટ જોઈ રહ્યા છે. અને બાઇક લઈને આવે તો મને કે મોડું ના થાય ને તેથી કરીને કે બાઇક લઈને જાય એટલે હટામટ આપણે જો, કારણ કે કોઈ બાઇક ચલાવતા નહીં, પહેલાં ચલાવતા પણ ઘણો ટાઈમ થઈ ગયો અને આજે બાઇક લઈને આવ્યો છું. તો આ રહ્યું આપણું બાઇક. તો મિત્રો, આપણે ફાઇનલ સવજીભાઈની દુકાને પહોંચી ગયા છે. બાઇક લઈને આપણે ચાર્જિંગનું દોરડું લેવા ગયા હતા, ભૂલી ગયા હતા, તમને બતાવ્યું હતું. અને બાઇક બહુ જૂનું છે, હીરો હોન્ડાનું, હાંકવાની બહુ મજા આવી. અને આપણે ઊંચું હતું થોડુંક, પણ એમ થતું હતું કે ઘોડા સવારી કરી હોય તે ટાઈપ ઊંચું બહુ લાગતું હતું. અને આજે આપણે સવારમાં બાસપા ગયા હતા અને બાસપા કોને કે ગેસ નહોતો પુરાયો, આપણે જવાનું ગાજદિનપુરા. ગાજીપુરાથી સવજીભાઈને ઉતારીને આપણે ગેસ પુરાવા જવાનું છે સમી, બરાબર. અને અમારા વિડીયો બી બનાવી રહેજો એન્ડ સુધી અને જોવાની મજા આવશે. અને પ્રોગ્રામ છે મોટો, આપણે સંતવાણી ભજનનો છે. તો મિત્રો, અમારે સવજીભાઈ હવે તૈયાર થઈને આવી ગયા છે.
જય માતાજી.
અને આપણે પ્રોગ્રામમાં જવાનું છે ગાજદિનપુરા અને મોટો પ્રોગ્રામ છે ને
ગાજદિનપુરા લાઈવ સંતવાણી છે. દિલીપભાઈ મીર, મનીષા ઠાકોર એવા ઘણા કલાકારો આવવાના છે. તો અમારી ચેનલને જોતા રહેજો રાતે.
Bajrang studio, Bajrang studio સુખપુરામાં લાઈવ થવાના છે, પણ ના જુઓ તો આપણે વિડીયો એક દાડો વ્લોગની ચેનલ એટલે લેટ ચડશે, એટલે તેમાં બજરંગ સ્ટુડિયો જઈ અને સંતવાણી તમારે જોવું હોય તો આ જો પોસ્ટર બનાવ્યું છે તો તમે જોઈ લેજો અને બજરંગ સ્ટુડિયો એમાં લાઈવ આવશે, બરાબર.
Bajrang studio Sukhpura.
અને હવે જઈએ આપણે ગાજદિનપુરા અને કોમ્પ્યુટર ખોલીને હવે આપણે rickshaw માં ચડાવી દઈએ.
ચલો આપણે હવે કોમ્પ્યુટર ખોલીએ.
ચલો મિત્રો, આપણે માલ સામાન ભરી અને rickshaw લઈ રવાના થઈ ગયા છે. જો rickshaw આપણે આ પાર્ક કરી છે અને અત્યારે હાલ આપણે પહોંચ્યા છે હરિપુરા સુખપુરા ખારીમાં. અમારે આ ખુલ્લી વિસ્તાર છે, ખારી કહેવાય છે. અને અમારે સવજીભાઈ જો અંદર બેઠા બેઠા એડિટિંગ કરે, થોડુંક બાકી છે એડિટિંગ કરવાનું, નહીં એડિટિંગ કરવાનું બાકી છે, ત્યાં જઈને અડધું કામ કરશું, કારણ કે આ ટાઈમ જ ન મળો. સવજીભાઈ જતા રહ્યા ખેતર અને હું જતો રહ્યો બાસપા, તો હજુ જવામાં આપણે મોડું થઈ જશે. તો ચાલો જઈએ આપણે ગાજદિનપુરા. મિત્રો, આપણે ફાઇનલ ગાજદિનપુરા પહોંચી ગયા છે અને rickshaw ત્યાં રામાપીરના આશ્રમે મૂકી છે અને માલ સામાન બધો ઉતારવાનો છે, કોમ્પ્યુટરને એવું. અને Bhimnath Mahadev ગાજદિનપુરા ઉજાણીવાળું પણ કહેવાય છે. અને સાંજનો નજારો, અને સાંજના કોને આઠ વાગી ગયા છે અને આજે આપણે બહુ મોડું થઈ ગયું છે. અને તમને દર્શન કરાવું રામદેવ પીરના, ભીમનાથના, બરાબર. બે કેમેરો કરી દઈએ, બધી ખુલ્લી જગ્યા છે, જોઈ લો તમે ચારે બાજુ.
તો આ બાજુ
આગળના વિડીયોમાં આખો આપણે દિવસનો નજારો છે અને vlog સ્પેશિયલ આપણે Bhimnath Mahadev આ જગ્યાનો બનાવ્યો છે, જોવાનું ભૂલતા નહીં, મૂકેલો છે. અને આપણે અત્યારે હાલ તો કોને ભજનમાં આવેલા હતા, તો થોડોક ટાઈમ હતો એટલે આપણે દર્શન કરવા આવ્યા છે. તો મને એમ થયું કે આપણે vlog થોડોક લઈ લઈએ, તો આપણે vlog લઈ રહ્યા છીએ અને વિડીયો જોવાનું ભૂલતા નહીં, બરાબર. તો ચલો બેક કેમેરો કરીને તમને Bhimnath Mahadev મંદિર અને શંકર ભગવાનનું દર્શન કરાવો અને રામાપીરને પણ દર્શન કરાવો. મિત્રો, આ છે ભીમનાથ મહાદેવનું મંદિર, ગાજદિનપુરામાં આવેલ છે. બાસપાથી કોને છ કિલોમીટર છે અને ભદ્રાળાથી બે કિલોમીટર છે. ગાજદિનપુરા કહેવાય છે અને Bhimnath Mahadev તરીકે ઓળખાય છે. અને આ છે આપણે ગોગા મહારાજનું મંદિર. અને અત્યારે હાલ કોને આરતી થઈ રહી છે અને મંદિર તો બંધ છે, પણ તમને તો દર્શન કરાવું, દર્શન કરજો મિત્રો. તો નંદી બાપા છે અને જય મહાદેવ, જય ભોળાનાથ. સાંજનો નજારો અને આ બાજુ ખુલ્લી જગ્યા અને આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે, જુઓ તમે, કારણ કે આપણે આગળના વિડીયોમાં આવેલું છે. અને આ છે આપણે રાતનો નજારો અને ઝાડવા ખૂબ સરસ છે અને અંધારું થઈ ગયું છે, જુઓ તમે.
આ છે ગોગા મહારાજનું મંદિર અને રામદેવ પીરના પણ તમને દર્શન કરાવું અને ગોગા મહારાજને પણ તમને દર્શન કરાવું. અંધારું છે એટલે નહીં દેખાય. જય ગોગા મહારાજ કોમેન્ટમાં લખજો અને જય બાબારી જય રામદેવ પીર કોમેન્ટમાં લખજો. અને ચલો તમને દર્શન કરાવું રામા પીરના. તો બાર બીજનો ધણી કહેવાય છે રામદેવ પીર. જય બાર બીજના ધણી, જય રામા પીર. મિત્રો દર્શન કરી લો. મંદિર બંધ છે પણ આપણે જારીવાળો દરવાજો છે તો તમને દર્શન કરાયા છે. તો આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ છે અને આ બાજુ આપણે દાદા ગણપતિની મૂર્તિ છે. તો દર્શન કરી લો અને કોમેન્ટમાં જય ગણપતિ, જય હનુમાન દાદા અને જય બાબારી, જય બાર બીજના ધણી લખવાનું ભૂલતા નહીં. તો જય બાર બીજના ધણી, જય રામદેવ પીર. તો મિત્રો તમે દર્શન કર્યા છે, મેં પણ કર્યા છે. અને રાતનો નજારો છે, આપણે રાતે પ્રોગ્રામમાં આવેલા છે અને ઘણીવાર રાતના જ આપણે પ્રોગ્રામ હોય છે. ચારેક દિવસ અડતા આપણે વિડીયો બનાવી દઈએ છીએ, પણ આજે બહુ મોડું થઈ ગયું છે. અને આ રાતનો નજારો છે ગાજદિનપુરા. મિત્રો આપણે rickshaw અહીંયા લાઈન મૂકી છે પાર્કિંગમાં અને બધા સાધન આવી ગયા છે. આ બાજુ ગાડી અને મંડપને એવું બાંધ્યું છે જો. અને માણસો બધા હવે આવશે, પ્રોગ્રામ હવે ચાલુ થવાનો છે. લાઇટો અને સ્પીકરને એવું બધું લગાવી દીધું છે, સાઉન્ડ ને એવું બરાબર. અમારા સવજીભાઈ ત્યાં છે અને આપણે વિડીયો શૂટિંગ વચ્ચે ગોઠવવાનું થશે. તો આ બધું બનાવ્યું છે પ્રોગ્રામનું, સંતવાણીનું ભજન ભક્તો બેસે અહીં અને સ્પીકર ગોઠવાયેલા છે હવે અને પ્રોગ્રામ હવે ચાલુ થશે. પ્રસાદ ચાલુ છે, પ્રસાદી ચાલુ થઈ ગઈ. હાજી મિત્રો રાતનો દોઢ વાગી રહ્યો છે અને આપણે હવે પ્રોગ્રામ પતી ગયો છે અને હવે નીકળવાનું છે, કારણ કે ભજન ભાવ હતા. અને આપણે rickshaw જો અહીંયા મૂકી છે, કારણ કે કોમ્પ્યુટર ને સામાન ને એવું બધું ભરી લીધું છે અને મંડપવાળા સાઉન્ડવાળા બધું ભરેલા છે ગાડી લગાવી. અને હવે આપણે જવાનું છે ઘરે. ઘરે જઈને થોડોક આરામ કરીએ, જો નીંદર આવે તો લેશું, કારણ કે હજુ અમે ત્રણ વાગે સાડા ત્રણે ઘરે પહોંચશું, બરાબર. તો ચલો તારે હવે આવનાર નવા વિડીયો મળશે, ત્યાં સુધી બધાને જય માતાજી.